રાશિથી કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે નોકરી વ્યવસાયની અંદર આજે તમને સારી પ્રગતિ પ્રાપ્ત થતી જણાશે. આજના દિવસની અંદર કુટુંબ, પરિવાર એની અંદર સુમેળભર્યું વાતાવરણ રહેતું જણાય ને જમીન મકાનને લગતા પ્રશ્નની અંદર થોડી ઘણી ગૂંચવણ ઊભી થતી જણાશે. આજે લાભ અને હાનિ આ બંને વસ્તુને ધ્યાનમાં રાખી અને તમે કામ કરશો તો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. દર્શક મિત્રો, આમ પણ દેવ ઉઠી એકાદશી પછીનો દિવસ એટલે હવે શુભ કાર્યોની શરૂઆત થઈ ગઈ. ભગવાન વિષ્ણુ પોતે ગાઢ નિદ્રાની અંદરથી જાગી ગયા છે અને આ સમયગાળાની અંદર આપણને ક્યાં લાભ થાય, ક્યાં નુકસાન થાય, આનો જો આપણે સરવાળો બાદબાકી રાખીએ તો અવશ્ય આપણને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન વિષ્ણુના 1108 નામ એનો જપ અવશ્ય કરવો જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કરી લઈએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બવુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે સાથી કર્મચારીથી થોડી ઘણી પરેશાની, તકલીફ રહેતી જણાશે. આજના દિવસની અંદર સંપત્તિને લગતા પ્રશ્નોનો ઉકેલ મળી શકે અને આજે સ્વાસ્થ્ય બાબતે તમારે સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. કામકાજની અંદર આજે તમને ફાયદો થશે, તમારું મન પ્રસન્ન રહે એવા પણ આજે સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. વૃષભ રાશિવાળા જાતકોએ મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુર જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને, એટલે કે મહામૃત્યુંજય મંત્રના આજે જપ કરી તમારા દિવસની શરૂઆત કરવી, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે. દર્શક, કરી લઈએ મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે ક, છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે ઈમાનદારીની કસોટી આજે તમને થતી જણાશે અને વિજય અવશ્ય તમારો થઈ શકે. મિત્ર એવો શોધીએ જે ઢાલ સરીખો હોય ને એટલા માટે આજે તમારા મિત્રોની મદદથી તમારા કાર્ય સિદ્ધ થતા જણાશે. આજના દિવસની અંદર જીવનસાથી અને સંતાનોનો તમને ભરપૂર સહયોગ પ્રાપ્ત થાય ને મહેનતના પ્રમાણમાં આજે તમને ઓછું ફળ મળે એવા પણ સંપૂર્ણ ચાન્સીસ જણાઈ રહ્યા છે. મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ભગવાન ગણપતિની ઉપાસના કરવાની, ભગવાન ગણેશના મંત્રનો જપ કરવાનો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડાને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર આજે સાથી મિત્રોનો સુંદર મજાનો સહયોગ તમને પ્રાપ્ત થતો જણાશે. નોકરીની અંદર, વ્યવસાયની અંદર આજે તમને નવી નવી તકો મળી શકશે અને કરેલા કામકાજમાં યશ, માન, પ્રતિષ્ઠા સારા એવા પ્રાપ્ત થાય. આજના દિવસની અંદર સંપત્તિને લગતા કામકાજની અંદર પણ અવશ્ય તમને સારો એવો સહયોગ મળતો જણાશે. કર્ક રાશિવાળા જાતકોએ ભગવાન શંકરના મંદિરે જવાનું, કાળા તલ અને જલ અર્પણ કરવાનું અને ભગવાન શિવના મંત્રનો જપ કરવાનો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક, વાત કરી લઈએ સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે માન, સન્માન, પ્રતિષ્ઠા એની અંદર વધારો થતો જણાશે. કોર્ટ કેસ કે મગજમારીથી આજે તમારે દૂર રહેવું બહુ જ જરૂરી છે. નોકરિયાત વર્ગને વ્યવસાયની અંદર સુંદર મજાના પ્રગતિના યોગો જણાઈ રહ્યા છે અને કોઈ પણ નિર્ણય તમારે લેવો હોય તો સમજી વિચારીને લેજો, અવશ્ય તમને પોઝિટિવ લાભ મળતો જણાશે. સિંહ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ભગવાન ગણપતિને દુર્વા કેતા ધ્રોકડ કેતા ધરો અર્પણ કરો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. વાત કરી લઈએ કન્યા રાશિની. કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. નાના મોટા રોકાણ માટે આજે સમય ઉત્તમ છે. આજના દિવસની અંદર કોઈ પણ પ્રકારનું રોકાણ કરવું હોય તો સમજી વિચારીને કરશો તો લાભ મળશે, સમજ્યા વિચાર્યા વગર કરશો તો નુકસાનની પ્રાપ્તિ થશે. મિત્રોના સહયોગથી તમારા કામકાજની અંદર રોકાણ કરવાથી અવશ્ય તમને પ્રગતિ મળતી જણાશે. નોકરિયાત વર્ગને મહેનતનું અવશ્ય ફળ મળતું જણાય અને આજે તમારા ક્રોધ ઉપર, તમારા ગુસ્સા ઉપર કાબુ રાખજો, નહીતર સમસ્યા સર્જાતી જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન ગણપતિને મોતીચૂરના લાડુ અર્પણ કરો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક, તુલા રાશિની કરીએ. તુલાના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. નોકરીની અંદર, વ્યવસાયની અંદર આજના દિવસમાં તમને ઉજ્જવળ તકો પ્રાપ્ત થતી જણાશે. કોઈ પણ પ્રકારની ઉધારી ન કરવી તમારા માટે હિતાવહ છે. આજના દિવસની અંદર પૈસા લેવામાં પૈસા દેવામાં થોડીક સાવધાની રાખજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. કરેલી મહેનતનું અવશ્ય તમને ફળ મળતું જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? આજના દિવસની અંદર બને તો તુલા રાશિવાળા જાતકોએ માં લક્ષ્મીજીનું શ્રી સુક્તમ આવે છે, હિરણ્ય વર્ણામ હરિણીમ સુવર્ણ રજતસ્ત્રજામ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદો માવહ. આ શ્રી સુક્તમનો પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. હવે વાત કરીએ આઠમી રાશિ એટલે કે વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિ કે જેના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે ઘરની અંદર નવી વસ્તુઓ માટે તમારે ખર્ચ કરવો પડે. આજના દિવસમાં નોકરિયાત વર્ગને બઢતી મળી શકે એમ છે. મનપસંદ સ્થાન ઉપર તમે જઈ શકો, અવશ્ય પોઝિટિવ લાભ મળે. કાયદાકીય બાબતની અંદર આજે તમારે સાવધાની રાખવી જરૂરી છે. પરિવાર સાથેના સંબંધોમાં પણ જેટલો સુધારો હશે એટલો તમને સારો લાભ મળતો જણાય. વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી ભગવાન ગણપતિની ઉપાસના કરો.
ભગવાન ગણપતિના મંત્રનો જપ કરો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો, લઈએ આગળની એટલે કે ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. વ્યવસાયની અંદર આવકના આજે નવા નવા રસ્તાઓ તમને મળતા જણાશે. અંગત સમસ્યાઓની આજે થોડી ઘણી તકલીફ રહેતી જણાય અને સંપત્તિને લગતા પ્રશ્નોની અંદર આજે તમે સારું સમાધાન મેળવી શકશો. આજના દિવસની અંદર નોકરિયાત વર્ગને કામકાજનો બોજો વધતો જણાશે. કયો ઉપાય કરવાનો છે? ધન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન શિવ ઉપર જલ અર્પણ કરવાનું. નમો ભવાય સર્વાય રુદ્રાય વરદાય ચ, આ મંત્ર દ્વારા રુદ્રાભિષેક કરો, પોઝિટિવ લાભ મળશે. વાત કરી લઈએ મકર રાશિની. મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે ભાગીદારી વર્ગને વૈચારિક મતભેદો સર્જાતા જણાશે. પ્રેમ પ્રસંગોની અંદર આજે નિષ્ફળતાના પ્રસંગો પણ બની શકે એમ છે. આજના દિવસની અંદર અભ્યાસ કે નોકરીની અંદર તમારે વિદેશ જવાનું થઈ શકે, એટલે કે તમે વિઝા લેવાના પ્રયત્ન કરી રહ્યા છો, વિઝા મૂકવાના છે, તો આજના દિવસમાં વિઝા મૂકજો, અવશ્ય પોઝિટિવ લાભ મળતો જણાશે. લોન લેવી પડે અથવા કરજ લેવું પડે, પણ એમાં સાવધાની રાખજો, નહીતર સમસ્યા રહેતી જણાશે. કયો ઉપાય કરવાનો છે? ભગવાન ગણપતિની આરાધના કરો, રિદ્ધિ સિદ્ધિ સહિત ભગવાન ગણપતિની પૂજા કરો, અવશ્ય તમને સારો એવો લાભ મળતો જણાશે. કુંભ રાશિની. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. પિતા અને પિતરાઈ ભાઈ સાથેના સંબંધોની અંદર આજે તમને સુધારો જોવા મળી શકશે. આરોગ્ય બાબતે સાવચેતી રાખવી બહુ જ જરૂરી છે. નવા કામકાજની અંદર ભાગીદારીથી તમને સારો લાભ મળી શકે. સંતાન બાબતની ચિંતાની અંદર થોડોક વધારો થશે. આજના દિવસની અંદર બને ત્યાં સુધી ભગવાન ગણપતિની પૂજા કરો, ગણપતિની આરાધના કરો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળે. હવે વાત કરીએ મીન રાશિની. મીન રાશિ કે જેના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે આર્થિક સ્થિતિની અંદર સુધારો અને રાહતનો અનુભવ થતો જણાશે. વારસાઈ મિલકતનો આજે તમને ઉકેલ મળી શકે અને નાના મોટા પ્રવાસના આયોજનો પણ થતા જણાય. આજના દિવસની અંદર આમ તો એવું કહેવાય, સાહસ વગર સિદ્ધિ નથી ને એટલા માટે સાહસથી સિદ્ધિ પ્રાપ્ત થાય અને તમારા કામ સુધરતા જણાશે. આજે બની શકે ત્યાં સુધી કષ્ટભંજન દેવની આરાધના કરો, કષ્ટભંજન દેવની પૂજા કરો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. દર્શક